વડોદરામાં આવેલા વાવાઝોડાના પગલે નાગરવાડા ચાર રસ્તા પાસે આવેલા બ્રિજ કોર્નર એપાર્ટમેન્ટની આગળ અગાસી તૂટી પડતા વાહનો દબાઈ ગયા હતા, જેથી લોકોમાં ફફડાટ ફેલાયો હતો. વડોદરા શહેરમાં આવેલા વાવાઝોડાએ ભારે તરાજી સર્જી હતી, તો બીજી તરફ નાગરવાડા વિસ્તારમાં આવેલ એપાર્ટમેન્ટની અગાસી ધરાશયી થઈ હતી. એપાર્ટમેન્ટની અગાસી અને દિવાલ ધરાશયી થતાં વાહનો દબાયા હતા. ધરાશયી થયેલી દિવાલ નીચે એક કાર સહિત બાઇક દબાઈ ગઈ હતી. ઘટનાની જાણ ફાયર વિભાગને કરાતા ફાયરના લશ્કરો બનાવ સ્થળે પહોંચ્યા હતા. જોકે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતાં તંત્રએ હાશકારો અનુભવ્યો હતો.